ધોરણ ચારમાં ભણતો બાળક આંખે પાટા બાંધીને કોઈપણ વસ્તુ ઓળખી શકે છે. આવો નિહાળીએ તેની આ અદ્ભુત કળાને. નાના બાળકોમાં અદ્ભુત ટેલેન્ટ કૌશલ્ય રહેલા હોય છે. જો તેને સાચું માર્ગદર્શન મળે તો તે ખૂબ આગળ વધી શકતા હોય છે. તો વાત કરીએ સુઈગામ તાલુકાના બેણપ ગામના કાવ્યા સુથાર નામના બાળકની, જે ધોરણ ચારમાં અભ્યાસ કરે છે, જે આંખો બંધ કરીને અથવા આંખે પાટા બાંધીને કોઈપણ પત્તા તે ઓળખી બતાવે છે, તેમજ કોઈપણ ફોટો કલર સહિત અક્ષરો બંધ આંખો થકી વાંચી બતાવે છે. તેની આ અદ્ભુત કળાથી સમગ્ર વર્લ્ડમાં આવેલ એકમાત્ર academy the super third eye activation દ્વારા ગોલ્ડ મેડલ આપીને આ બાળકને સન્માનિત કરવામાં આવેલ. આપણે તેની કળાને નિહાળીશું અને તેના પિતા મનોજભાઈ સુથારે આ કળા વિશે શું કહ્યું તે પણ તેમની સાથે વાતચીત કરીને જાણીશું. ઘણા લોકો આવી કળાઓ થકી અંધશ્રદ્ધા ફેલાવતા હોય છે, પરંતુ આ એક કળા છે જેનાથી કોઈએ છેતરાવું નહીં, જે આ બાળકના કૌશલ્ય કળા થકી સાબિત થાય છે.
કે આંખે પાટા બાંધીને ત્રીજા નેત્ર થી જોઈ શકે છે અને વાંચી શકે અને ચિત્ર
હા, તો જોઈ લેજે એ
ઊભું કરી
પણ જાણી શકે. એવું કઈ રીતે કરીશ બતાવી હતી ત્યારે હાલ મનથી પાટો બાંધી.
મારા મનથી
હા, એ લેવા.
આપણે એને પાટો બાંધી દઈએ.
પેલું પેપર આલો પાણી પાસ
મારે પત્તા છે, પત્તા હશે, તમારે આપો જોડે.
પેન ના આવે.
હું આપું, પતા આપો તમને.
હે.
બીજું કશું હું લેવા આવ્યા એ લોકો લેવા
શ્વાસ લેવાય ને
હમ નાખું બતાવી નાખીને બતાવી દઉં કઈ રીતે એમ કરે છે.
બાબા, તમે ગમે એક પત્તો આપો એને.
એવું એમ?
હમ. ગમે એ પત્તો આપો હાથમાં, એ સ્પર્શ કરશે અને સૂંઘશે, પછી મતલબ કાને ખખડાવશે, અવાજ કરશે.
વાદળી અને પાંચ,
Very good. Very good.
Okay.
બીજું આપો.
રાઈટ.
લાલ અને જીરો.
Very good.
આપણે નોટ લાવો ફરી ચાર્ટ વાળો.
હા,
લીલો અને બે.
Very good.
ગાડી જોવા આવ્યો.
એક મિનિટ.
ગાડી
આ એક બાપુ
શું નામ હે તારું?
જોવા જોવા
કાવ્ય સુથાર.
કાવ્ય.
કાવ્ય. કયા ધોરણમાં ભણે છે?
આમાંથી કોણ કલર આપો અને આ ટચ કરાવો ખાલી કલર ટચ કરાવો.
હવે તો
આ
હા,
હા, એ એ ગાડીનો છે,
શાનો ફોટો છે?
ગાડી
ફોટો છે, ટચ કરીને નીકળી જઈએ.
જોવા
કલર થઈ ગયો.
આ છે લાલ છે.
એની
Ready, very good.
મોને મિત્ર.
આ છે આછો વાદળી છે.
ઓવર.
હા, અને
Very good.
Very good.
આ તો લેવી પડે. જોવાય લીધી ને જોવાય.
આ કાળો.
હા હા, ઓકે, Very good.
વાહ.
શું નામ છે તારું?
કાવ્યાંશ.
કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
ચોથા.
ચોથામાં. તો આ એક નાનો બાળક છે, ચોથા ધોરણની અંદર અભ્યાસ કરે છે અને તે આંખે પાટા બાંધીને પણ કોઈ પણ ચિત્ર આપો, કોઈ પણ પત્તું આપો, તે ઓળખી બતાવે છે.
બોલ.
તો આ એક એક કુદરતી રીતે મળેલી એક બક્ષિસ, જેને આપણે નરી આંખે આજે જોયું હતું અને તે બહુ સરસ રીતે આપણને વાંચી પણ બતાવે છે.
હોવે, હું જોવા આવ્યો, હજી નક્કી નહીં કર્યું કઈ લેવી. હા, હું કરું ફોન તને, ખાલી આ એસ્ટિમેટ ઘટાડો થાય છે એટલે.
તો આ આ બાળકની ટેલેન્ટ જોતા બહુ અદ્ભુત ટેલેન્ટ છે આપણને એવું લાગી રહ્યું છે.
હા, એ હા, એ કરાવડાવો.
આપણે એમના પપ્પા સાથે વાત કરીશું. શું શું કહેશો આ બાળક વિશે?
હું ડૉક્ટર મનોજભાઈ સુથાર અને પૂર્વ બીઆરસી કોર્ડિનેટર ભાભર. મારું બાળક છે એ ધોરણ ચારમાં ભણે છે અને થર્ડ આઈ જે આપણા મગજ છે, આપણે જે કહીએ છીએ, એની અંદર ઉપરના ભાગમાં એક વટાણાના આકારની એક પિનલ ગ્રાન્ડ નામની એક ગ્રંથિ રહેલી છે. એને આપણે જો ધ્યાન કરી અને જો એક્ટિવ કરી શકીએ તો આપણે જે આ બાળક હાલ વાંચી રહ્યું છે, કલર પસંદ કરીને કહી રહ્યું છે, એમાં કોઈ પણ અક્ષર કહી રહ્યું છે, એ બધું એ બાળક એના જે થર્ડ આઈ છે એના દ્વારા એ જુએ છે.
તો એ અંદર જવાનું ઓય ઓય તો આવે વગર જોયે તો
અને એ બાળક ભવિષ્યમાં જો આપણે ધારીએ એને જો વધારે ટ્રેનિંગ આપવામાં આવે, એ સુપર કોમ્પ્યુટર છે. માત્ર ને માત્ર ચોપડી આમથી આમ કરશે તો પણ એ આખી આખી એ કયા પેજ ઉપર શું લખેલું છે ને એ પણ કહી શકે એ પ્રકારનું એમાં ક્ષમતા રહેલી છે. જો આપણે આ માત્ર એક જ દિવસની ટ્રેનિંગ છે, અડધા કલાકની ટ્રેનિંગ. આ અમે ગઈકાલે બહાર ગયેલા હતા, આવતા હતા અને ટ્રેનમાં થોડીક એને મેડિટેશન કર્યું, અડધા કલાકનું ટ્રેનિંગ આપી અને એમાંથી એ પત્તા લીધા અમે વચ્ચેથી જ અને એને આપવાનો ટ્રાય કર્યો. એને એટલે અડધા કલાકમાં જ આ વસ્તુ શીખી ગયો છે. આપણે વધારે જો ટ્રેનિંગ આપીએ બાળકોને આવી રીતે, તો એ સાયકલ ચલાવી શકે છે. પોતાના પગથી નીચે બુક રાખીએ તો પગથી પણ ભણે વાંચી શકે. એવું નહીં કે હાથ દ્વારા જ, એ પગથી પણ વાંચી શકે છે. અને ગમે એટલા નંબર હોય તો પણ એ આપણે ચશ્મા કાઢી દઈએ પછી આપણે વાંચી શકતા નથી, પરંતુ ચશ્મા વગર અને પાટા બાંધીને એ બાળક શાંતિથી વાંચી શકે. એટલે ભવિષ્યમાં આવા ઘણા બધા બાળકો હશે, જો આપણે એને યોગ્ય તાલીમ આપી અને એને ટ્રેનિંગ આપીશું અને એમને પ્રતિબદ્ધ કરશું તો.